સાગર 707, માલિક દલસુખભાઈ વાગડિયા. અમે ઘણા વર્ષથી ખેડૂતોને ઉપયોગી આવતી એવી વસ્તુઓ બનાવી છે, પણ હાલ પરિસ્થિતિ ખેડૂતોની કમોસમી વરસાદ અને જે અત્યારે પરિસ્થિતિ નિર્માણ થઈ છે તે ખરેખર બહુ ગંભીર પરિસ્થિતિ છે. અમારી કાયમી ખેડૂતો પ્રત્યે સંવેદના રહેલી જ છે અને અમે એક નાની એવી ઇન્ડસ્ટ્રી છે. અમે દવા છાંટવાના પંપ, ઝટકા મશીન અને એફઆરપીની લાકડીનું મેન્યુફેક્ચર કરીએ છીએ. અમારી કંપની આજથી એટલે તારીખ 1/11/2025થી 31 માર્ચ સુધી અમે અમારી ઇન્ડસ્ટ્રીઝની અંદર બનતો ખેડૂતોને ઉપયોગ આવતી તમામ વસ્તુઓની અંદર જે અમારો કંપનીનો જે કોઈ નફો રહેલો હતો એ નફો અમે 5 મહિના સુધી એક પણ રૂપિયો કમાવ્યા વિના અમે ખેડૂતોને હેલ્પફુલ થવા માટે અમે એક નાનકડી પહેલ કરેલી છે. અને આવનારા શિયાળુ પાકની અંદર ચોમાસું પાક નિષ્ફળ ગયેલો છે, પણ શિયાળુ પાક વાવેતર કરવા માટે ખેડૂતો પાસે અત્યારે પૈસાની પાક ધોવાણના હિસાબે પૈસાની વ્યવસ્થા નથી, તો બને ત્યાં સુધી અમે અમારી પ્રોડક્ટ અમે આવી રીતે ખેડૂતોને સપ્લાય કરવા માગીએ છીએ. અને બીજું ખાસ કે અમે અમારી ફેક્ટરીએ ધોરાજી અને આજુબાજુના વિસ્તારના તમામ ખેડૂતોને અમારી ફેક્ટરીએ ઝટકા મશીન અને પંપ રિપેર કરવા આવશે તો અમે એક પણ રૂપિયાનો ચાર્જ લેવાનું પણ અમે નક્કી કરેલું છે. અને આ video બનાવી અને જાહેર કરવાનો મૂળ હેતુ એ છે કે અમે તો બહુ નાની કંપનીએ છીએ, પણ શિયાળુ પાકની અંદર ખાતર, દવા અને બિયારણ બનાવતી મોટી મોટી જાયન્ટ કંપનીઓને પણ હું વિનંતી કરું છું કે આ વર્ષે ગુજરાતના ખેડૂતો માટે તમે કાંઈક પણ વિચારી અને ખેડૂતો બેઠા થાય એવો પ્રયત્ન કરવા હું બે હાથ જોડી અને વિનંતી કરું છું.
sanj samachar Facebook પેજને લાઇક કરો, video શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે sanjsamachar.net visit કરો.